સુરતના સિંગણપોર ડભોલી પોલીસ મથકની હદમાં રાત્રિના સમયે બેકરી અને ઓફિસને નિશાન બનાવી હાથફેરો કરનાર નેપાળી ગેંગના બે સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ હતી ત્યારે બાતમીના આધારે નેપાળી ગેંગના બે સાગરીતો નેપાળી અનમોલ ઉર્ફે પટ્ટુ બાલી ધયુરે વિશ્વકર્મા અને સંદીપ ઉર્ફે યાદવ ભરત વિશ્વકર્માને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી પોલીસે ચોરેલા મુદ્દામાલમાં રોકડા રૂપિયા 24,000 તથા ચોરીમાં ઉપયોગમાં લેવેલા બાઇક અને મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ પૂછપરછમાં આરોપી અનમોલ ઉર્ફે પટ્ટુએ કબૂલાત કરી હતી કે ગત 25મી સપ્ટેમ્બર 2022ના રોજ નોકરીની તપાસમાં સુરત આવ્યો હતો અને નેપાળી વતની સંદીપ વિશ્વકર્મા સાથે રહેતો હતો અને અન્ય એક નેપાળી નવરાજ સાથે મળી સિંગણપોર પોલીસ મથકની હદમાં એક બેકરી અને ઓફિસને તેને નિશાન બનાવી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે બે રીઢા ઘરફોડ ચોર નેપાળી સંદીપ ઉર્ફે યાદવ વિશ્વકર્મા અને અનમોલ ઉર્ફે પટ્ટુ વિશ્વકર્માના કબજા સિંગણપોર ડભોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.